અમદાવાદમાં હવે પાલતુ શ્વાન રાખવું હશે તો લાયસન્સ લેવું પડશે, એએમસીમાં કરાવવું પડશે રજીસ્ટ્રેશન. જો તમારે શ્વાન પાળવું હોય તો 500થી 1000 ભરીને લાયસન્સ લેવું પડશે. ગાયની જેમ રઝળતા શ્વાનને પણ RFID chip લગાવાશે. એટલું જ નહીં, પાલતુ શ્વાનના માલિકે કૂતરાને રાખવાની જગ્યાનું રસીનું સર્ટી મ્યુનિસિપલ કોર્પોરેશનના પોર્ટલ પર મૂકવું પડશે. જો તમે પણ ઘરમાં શ્વાન પાળ્યું હોય તો હવે તેનું ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું પડશે. શહેરને હડકવા મુક્ત કરવા અમદાવાદ મહાનગરપાલિકા એક યોજના અમલમાં મૂકવા જઈ રહી છે. આ અંતર્ગત તમારે શ્વાન પાળવું હોય તો રૂપિયા 500થી 1000 ભરીને લાયસન્સ લેવું પડશે. ગાયની જેમ રઝળતા શ્વાનને RFID chip લગાવાશે. એટલું જ નહીં, પાલતુ શ્વાનના માલિકે કૂતરાને રાખવાની જગ્યા, રસીનું સર્ટી મ્યુનિસિપલ કોર્પોરેશનના પોર્ટલ પર મૂકવું પડશે. 2019માં રસ્તે રઝળતા શ્વાનની થયેલી ગણતરી મુજબ તેની વસ્તી અંદાજે 2.30 લાખ હતી. તાજેતરમાં રખડતા શ્વાને હડકવા વિરોધી રસી મુકાશે, પરંતુ એ રસીની અસર એક વર્ષ રહેશે. શહેરને હડકવા મુક્ત બનાવવું હોય તો દર વર્ષે આ રસી આપવી પડે. હડકવા મુક્ત શહેરમાં રખડતા શ્વાનને રઝળતી ગાયોની જેમ RFID chip લગાડાશે. આ માટે મ્યુનિસિપલ કોર્પોરેશન 1.80 કરોડ ખર્ચ કરનાર છે. ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યા છે. અધિકારીએ જણાવ્યું કે પાલતુ શ્વાન માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવા માટેનો હાલનો વિચાર ચાલી રહ્યો છે. તેમાં શ્વાનના માલિકે રસીકરણનું સર્ટિફિકેટ, શ્વાનને રાખવાની જગ્યાના ફોટા પાડી અપલોડ કરવાના રહેશે. તેના પછી મ્યુનિસિપલ કોર્પોરેશનની સીએનસીડી વિભાગની ટીમ સ્થળ તપાસ કરશે.
તેમને પણ Rabies free city action plan અંતર્ગત આવરી લેવા માટે તેમના એક રજિસ્ટ્રેશનની અને તેમના વેક્સિનેશનનો રેકોર્ડ કોર્પોરેશન દ્વારા જળવાઈ રહે તે માટે એક કાર્યવાહી બનાવવા માટેની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે અને તે પોલિસી નક્કી થયા બાદ કઈ રીતે સ્ટ્રે ડોગ્સ અને સાથે સાથે પેટ ડોગ્સને વેક્સિનેશન અંતર્ગત અને રેબિસ ફ્રી સિટી અંતર્ગત એક્શન પ્લાનના અમલીકરણ માટે સમાવિષ્ટ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવશે. ચોક્કસ ઓળખ થઈ શકે તે માટે કોઈ ચોક્કસ પદ્ધતિ અપનાવવી પડે. તેના માટે હાલમાં Ahmedabad Municipal Corporation RFID base registration કરવાનું વિચારી રહી છે અને તે માટેની નીતિ અત્યારે હાલમાં તૈયાર થઈ રહી છે. આ ઉપરાંત આ જે સમગ્ર પ્રક્રિયા છે એ પેટ ડોગના રજિસ્ટ્રેશનની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન સોફ્ટવેરના આધારે થઈ શકે તે માટે પણ હાલમાં કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવી રહી છે.